What

i <music> બોટાદના ખેડૂતોની સાથે કડદો થઈ રહ્યો છે અને આ વાતનો વિરોધ પ્રદર્શન એ જ સમયે પોલીસ દ્વારા બળપ્રયોગ કરવામાં આવ્યો હતો ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકો ઉપર ચાર્જ કરવામાં આવ્યો હતો ને ખાસ કરીને લોકોને ઘરમાંથી બહાર કાઢીને અને તે લોકોના ઘરમાં જઈને પણ માર મારવામાં આવ્યો હતો ત્યારે જે સમયે

સિરવાણિયા ગામના હજુ પણ બે એવા ખેડૂતો છે કે જેમની અટકાયત કરી અને જેલમાં પૂરવામાં આવ્યા છે એ બેન બાજુમાં મારા મારી બાજુમાં બેઠા છે જેમના પતિને જેલમાં પૂરવામાં આવ્યા છે અને એટલું રુદન કરી રહ્યા છે કે એમની સાથે તો વાત થઈ શકે એમ જ નથી પરંતુ એમના ઘરના અન્ય સભ્યોને હું ખાસ પૂછવા માગું છું જે રીતે દીકરીઓ રોઈ રહી છે એ સ્થિતિ ખૂબ દયનીય છે અને એ ખેડૂતો નિર્દોષ હતા માત્ર ને માત્ર પોતાનો અવાજ ઉઠાવવા માટે ગયા હતા ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર જે શોષણ થઈ રહ્યું હતું એ શોષણના વિરોધ માટે ગયા હતા અને એમને એવા નિર્દોષ ખેડૂતોને જ્યારે જેલમાં પૂરી દેવામાં આવ્યા હોય એ પણ દિવાળી જેવા પર્વની આસપાસ ત્યારે પરિવારની શું સ્થિતિ હોય એ તમે જોઈ શકો છો જે રીતે મહિલાઓ રડી રહી છે નાની દીકરીઓ રડી રહી છે કેમેરામેનને ખાસ વિનંતી કરીશ કે એ દ્રશ્ય પણ બતાવવામાં આવે કે જે રીતનું જે સ્થિતિ થઈ છે નિર્દોષ ખેડૂતો ઉપર જે રીતે અત્યાચાર

બીજું તો અમે એમ કે શીખવામાં શું તમને કહેવી આની તબિયત ખરાબ છે છોકરો રોજ કે છોકરો શું કહેશે એટલો છોકરો અત્યારે રોતો હતો ને એને શું કહેતું કે મમ્મી આપણે દવા બીને મરી જવી હવે છોકરા આવડા આવડા છોકરા જો મરવાની વાત કરતા હોય કોઈ દિવસ એક મિનિટ પણ પપ્પા જો એમ કે દૂર નથી આવે હવે પંદર દિવસ કોઈ વાંક વગર કોઈ ગુના વગર એમ કે તમે લઈ જાઓ તો એ લોકો એમ કે છોકરાને છોકરાને દુઃખ થાય એમના એમ કે ફેમિલીને દુઃખ થાય તો તમે ડાયરેક્ટ એમ કોઈક વાંક હોય ગુનો હોય પથ્થરમારામાં તો એ જ નહીં હમ તો તમે એમ કે એમનું કારણ વગર તમને લઈ જવાનો મતલબ શું અને આટલા દિવસથી ને હજુ સો કે સોડવાની આજ આજ એમ કે સોડ સત્યાવીસ તારીખનું કીધું તો સત્યાવીસ અઠ્યાવીસ હજુ કોઈ એમ કે કોઈ જવાબ હજુ આવ્યો નહીં કે ક્યારે છોડશે એમ તો એમને એ તો એમ કે આજકાલ એમ કે તમે પાકો નિર્ણય કરો કે ક્યારે તમે એમને સૂટા કરશો એમ કાંઈ તો એમને કોઈ પણ एम कारण कारण कम का के बताओ क्या कारण थे लई गया से कोई सबूत तो हो बाकी जो फैमिली फेमिल नवा वर्ष ना दिवस दवाखाना लै गया था राजकोट का काला गया था तो एम हज कोई हारू नही तबियतारी नहीं छोकरा नहीं। बे छोक स्कूले बार भी तो स्कूले थी आए कि पप्पा इन्हें जो नहीं मैं કે મારા પપ્પાએ ક્યાં તો કે ત્યારે તો એમને ખબર નથી કે આવું એમ કે બની ગયું છે એટલે બે દિવસ તો છોકરીઓને પણ એમ જ કીધું કે અહીંયા એમ કે બોટાદ ગયા છે તો કે આવી જશે કાલ આ તો રહેતા રહેતા પછી છોકરી અમે આટલા દિવસ થાય પછી તો આપણે વાત વાત કરવી જોઈએ પંદર દિવસથી છોકરીઓ એમ કે એમના ફેમિલી એક પણ એમ કે ખાવામાં તો એમ કે પરાણે પરાણે માન થોડું એમ કે અમે ખવરાવીએ કે એમ પછી આમના બીજો આને આ એક એમ કે કોઈ આનું એમ કે પહેલું એ છે જ નહીં કેમ આની તબિયત એમ કે હારી થાય એમ કે બીમાર જ એટલી છે એમ જ્યારથી એ નહોતા ત્યારે જ બીમાર હતા ત્યારે નહીં કે અમારું કોઈ કામમાં કોઈ નહીં એ કાંઈ જમીન કેટલી જમીન છે જમીન પાંચ વીઘા છે તો પછી ખેતરનું કામ તમે બધા ખેતરનું કામ અત્યારે હરેશભાઈ દ્વારા એમ કે એમના બીજા લોકો દ્વારા એમ કે કરાવરાયું પણ કાયમ તો પછી બધા એ લોકોનું આવી શકે ને હજુ કેટલા આજનો આજ દિવસ કાલ દિવસ આજે છોડશે કાલે છોડશે એનું હજુ કોઈ નિરાકરણ આવતું નથી

તમારી તમારી એમની સાથે કોઈ વાતચીત કે કોઈ પ્રશાસન તરફથી તમને જવાબ મળ્યો એવું કઈ થયું છે ના એવું કઈ નહીં ખેતરનું કામ બધું દિવાળી ટાઈમે તમારા ઘરના મોભી નથી શું કહેશો બીજું તો એમ શું કેવી આ બધું કામ બગડે છે દીકરીઓ રડે છે દીકરીઓ રડે છે આ દિવાળી માથે તહેવાર માથે બધા આ લીસી ઓલ લીસી બધું કોડ તો એમને હોય છે ને તો એના પપ્પા ઉગે નું બધું રચલી પડ્યું છે જે રીતે છોકરી છે એમને બે છો બે બેબી છે એક બાબુ છે એમણે રોતો નહીં મેં છોકરાને જોઈને એમ કે છોકરાને જોઈને અમને અમારો જીવ પડે કે આટલું છોકરું જો મરવા વિશે બોલતું હોય તો અમને એને પપ્પાની એમ કે કેટલી આશા હોય તહેવાર જો એટલો તહેવાર જો અમારા ઘરમાં કોઈ તહેવારનું એમ કે લાગ્યું જ નહીં કે તહેવાર છે એમ અમારા પહેલેથી પહેલેથીનું અમે તો બહાર રહીએ છીએ પણ છોકરાઓએ અમને ફોન કરીને કહેતા કાંઈ કે તમે આવશો તો એમ આમ કરશું આમ કરશું અહીંયા આવ્યા ને કોઈ તહેવાર જેવો કોઈ માતમ જ નહીં એમ ચાણે ઘર માં કોઈ સદસ્ય આયા અત્યારે અમાર ગામ માં એમ કે મરણ થઈ ગયું અમાર ભાઈ ઓ માં મરણ થઈ ગયું હવે અમાર ઘર અત્યારે કોઈ નથી મોટું તમે ખુદ જોઓ છો અમે બે જ છીએ અત્યારે અહીંયા નકર અમાર મારા સું કે સાસુ મારા સાસુ ની તબિયત સારી ની રહેતી અને મે એમ ના બે છોકરા જેલ માં છે તેમ ને આ દિવસે મે કેવ રીત માં એમ કે કડતે સુન એ મારું મન જાણે છે એમ એટલે જેમ બને એમ તમે જેલ ની સરકાર ને અરજી કરો કે જેમ બને માં ખેડુ નિર્દોષ લોકો ને જેમ બને એમ પેલા છોડી દેમ બીજું તો અમે તેમ કે તમને શું કહીએ કે જેમ બને તમે વહેલા એમ કે સોડવાની કોશિશ કરો તેમ એટલે તો તમારું પણ ચાલતું હોય અને તમે એટલી તો એમ કે આગળ માહિતી આપી શકો કે આવી રીતે ખેડૂત લોકો એમ કે હેરાન થાય છે અને આટલો વરસાદ પડ્યો છે આ બધું ખેતી અત્યારે ને બધું એટલું એમ કે કરાઈ ગયા તેમ છતાં કપાસ કે પેલી મગફળીને બધું અમારે એટલું તો બગાડ થઈ ગયો વરસાદના લીધે હમણાં જેમ સેમ આ લોકો એમ કે ઘરે હોત ને તો અમારે બધું થઈ જતું ખાસ કરીને આઠ વર્ષનો દીકરો જો એમ કહેતો હોય કે મમ્મી આપણે દવા પી લઈએ તો તમે વિચાર કરો અને આ તંત્ર ઉપર ક્યાંય ને ક્યાંય વિશ્વાસ નથી રહ્યો અને આવનારી પેઢી આવનારી યુવા પેઢીને ક્યાંક ને ક્યાંક તંત્ર ઉપરથી વિશ્વાસ ઉઠતો જઈ રહ્યો છે આ તંત્રએ પણ નોંધવા જેવી બાબત છે જે રીતે હળદળ ગામે ઘટના થઈ લાઠીચાર્જ થયો એ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા અને એના બાળકોના મનમાં હવે તમારા પ્રત્યે કેવી છાપ રહેશે તમે ખુદ વિચાર કરજો

પછી એમને ઓલું નાખવાનું હોય ને જેમાં નાખવા જવાનું હોય તો ત્યાં પછી કઈ નાખે ભાવ ને રાત ની મેં કીરવી અમારે પાંચસો રૂપિયા દાડી છે આખો દિન તો એ પાંચસો રૂપિયા ને શું મથે આખો દિન દાડી માર્કેટિંગ યાર્ડમાં જણસીની લેવેજ થતી હોય શું તમને એમ ઈચ્છા નથી થતી કે અમારા ઘરના ખેડૂત ભાઈઓ જણસી વેચવા જતા હોય તો અમે બેનો તરીકે અમે પણ ક્યારેક માર્કેટિંગ યાર્ડની મુલાકાત લઈ અમને ખબર પડવી જોઈએ કેમ કે ભાઈઓ જે રીતે મહેનત કરતા હોય દિવસ ને રાત એ રીતે તમે મહેનત કરો જ છો ભાઈઓ ખેતરમાં કામ કરતા હશે પણ તમે તો ખેતરમાંથી કામ કરી આવી અને ઘરે જમવાનું પશુપાલનનું બાળકોનું બધું કામ કરો છો તો તમને હક છે ને માર્કેટિંગ યાર્ડની મુલાકાત લેવાનો તમને મનથી ક્યારે એવી ઈચ્છા થાય કે અમે માર્કેટિંગ યાર્ડમાં જઈએ એવું નો થા એમને આટમે જાય એટલે તમને તમને માર્કેટિંગ યાર્ડમાં કઈ રીતના લેવેજ થાય છે એ કંઈ ખ્યાલ છે ના એલોટ ન ડોટ ભાયત બધાય જાય એમન નો જવાનું કરના વાહન લઈને કપાસ ભરીને જાય એવું ન જ લાગતું કે મહિલાઓ જાગૃત થાવું જોઈએ માર્કેટિંગ યાર મુલાકાત લેવી જોઈએ જાવું પડશે અમે જાવું પડશે હા કર દો થશે ને એટલે જાશું મુલાકાત લેવા કરદો થઈ હવે જે રીતે નિર્દોષ ખેડૂતોને લઈ જવામાં આવ્યા છે આંદોલન કરવામાં આવ્યું છે તો જ્યારે જ્યારે ભાઈઓ આંદોલનમાં જતા હોય ત્યારે મહિલા ખેડૂતોને મનથી એમ નથી થતું કે અમે આંદોલનમાં જોડાય આ પહેલો જ કરદો થયો છે એટલે અમે આનંદમાં ન જાય હા આ બધું અમારે જતા બધા પણ કરદો આનગોળ કરતા હતા પણ કોઈ કહેતા નતા કે કરદો થાય છે જાય એટલે કંઈક લાગે પૈસા

કે ખેડૂટે તો નતા ગયા બધા ખેડુ માટે જ ગયા હતા ભલે આંદોલન કર્યું પણ એ તો બધાની ઉપર કીધું તો એ બાધા હોય ને શું ગામો ગામ ના તો ગયાર નિર્દોષ ને હું લેવા પૂરવા જવો બધા ખેડૂત ઉપર જ્યાતા

અમારી જો નાના નાના બે બાળકો છે હવે એકલી એકલી છે શું કરે બીજા કઈ આની ભાભી છે એને નાના નાના છે તો એમને આ બધા થઈને ભલે અમે મદદ કરવી છે ખેડૂત પણ એમને મદદ કરીને હા એવું તો અમાર ખંઠા હોય ને એમનું બસ અમાર ન્યાય જો જે રીતે કડદો થતો તો માર્કેટિંગ યાર્ડમાં મહિલા ખેડૂતો ક્યારે માર્કેટિંગ યાર્ડની ની મેં જોયું ત્યાં સુધી મુલાકાત લેતી નથી મહિલાઓ જતી જ નથી માર્કેટ યાર્ડ અમારે મોટા જતા એટલે અમારે ખેડૂતો બાયુ જાય જ નહીં હવે પણ જે હવે બનશે હવે જાવું પડશે વધારે થાવા માંડ્યું એટલે હવે જવું પડશે અને હજુ નહીં કરદાનું પાર પાડે તો બાયુ જાય છે અને એમની આરે સવાલ કરશે તમને ખબર છે કડદો હમણાં જ કરદો થતો તો કે પેલા થતો હતો પેલા થાતો જ તો કરદો હતો પણ કોઈ જણાવતું નહોતું ખેડૂત જે આવે એ બિચારા લઈને આવતા રહેતા પૈસા એમાં હા હં વાળું કોઈ નતું અને આ અત્યારે જે કપાસના ભાવ મળી રહ્યા છે એ ભાવ બરાબર લાગે છે તમને ન લાગે ને અમારે પા પાંચસો રૂપિયા તો દાડી છે હવે પાંચસો રૂપિયા એમને દે અને અમારે દે તો વાય શું વધે ન વધે ને કાંઈ તો અમારે બે ખાતરના અને આપણે લેવા જઈએ તાર ચૌદ રૂપિયા કરે તેરસો રૂપિયા કરે પાદરું કાપી જ નાખવાનું કેટલો ભાવ હોવો જોઈએ કપાસ મગફળીનો નો બે હજાર જો બે હજાર ઉપર હોવો જોઈએ અને મગ મગફળી તો પંદરસો તો સવા હોવો જ જોઈએ હું લઈ લઉં તારે તમે જોવો છો ને વિડીયોમાં સાતસો માં છસો માં લઈ લેતા છસો માં હોત બતાવે છે એમને કેવું તો જોવે ને તો એનું કારણ શું હતું

આ તો ઈ ખાલી આયથી જ્યાતા બધાયને કીધું એટલે બધા બિચારા એમ કે આપણે તો કાપડો માંગવાનો છે ને આપણે કે બીજું અહીંયા કઈ બાજવા તો ગયા હતા તો એમને પાદરા પૂરી નું લેવા દેવાસ હોય હજુ પણ આજે હળદળની આસપાસ કોંગ્રેસ દ્વારા ખેડૂતોની એક સભા થઈ રહી છે અને ખેડૂત જાગૃત થઈ રહ્યા છે ગામડે ગામડેથી અને બેનોને હવે જાગૃત થવાની જરૂર છે મને એવું લાગે છે તો બેનોને જાગૃત થવા માટે શું કહેશો તમે બેનું ને તો બધા ને એક આરે સંકટ કરે તો તો બધી બેની તૈયાર તો હોય જ ને હવે પછી ભવિષ્યમાં ક્યારે ખેડૂત અવાજ ઉઠાવશે તો શું બેનો સા ખેડૂત બેનો સાથે જશે રહેશે રહેશે બેનું બધ્યું રહે તો આ તમારા આગળ વધે ને કર હું વધવાનું એમની આગળ તો બેનું પડખે સડે તો આ નકર ને કર આ અંતિત નો હાલે એમ અમે એક માર્કેટિંગ યાર્ડના ચેરમેન સાથે મેં વાત કરી હતી મેં એમને પૂછ્યું કે માર્કેટિંગ યાર્ડમાં જે અલગ અલગ નોકરીઓ આપવામાં આવતી હોય તો એમાં ભાઈઓ જ નોકરી ઉપર છે તો દીકરીઓ કેમ ખેડૂતની દીકરીને નોકરી મળવી જોઈએ એવી દીકરીઓ બધી જ છે તો અમારા એટલા બધા રૂપિયા હોય આ એમને ભરી રૂપિયા ભરીને નોકરી મળે છે કે રૂપિયા ભરીને નોકરી મળે તો એના તમે ખેતી કરતા દીકરીઓને જેટલી ગમે એટલું ભણાવ્યું તો મળે ને દીકરાને ભણાવી પૈસા આપો તો નોકરી મળે ને ના મળે

મત દેવા જાવ ત્યારે શું કે જે રાજનેતા ઉભા હોય છે ચૂંટણીમાં એના કામ જોઈને મત હોય ને તો અમારે તો કામ જ જોઈને કરવાનું હોય ને અમારા જ ખેડૂત સમાજ સમાજ છે કે એવી રીતે જોઈને મત સમાજ જોઈને અમારા અમારે ખેડૂત નું સમાજ નું બધું વિચારવું જોઈએ પણ અમારે જ્યાં ખેડૂત વધારે વિચાર હોય ત્યાં અમે વધારે આવીએ તમારા ગામની નજીક તમારું ગામ છે એની નજીક જ સુદામણા ગામમાં પાછી એકત્રીસ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ રહ્યા છે ખેડૂતોની સભા થઈ રહી છે તો ત્યારે શું બેનો જશે જાય જ ને આ બેનો બધી જાય છે મિટિંગમાં જવાનું જ હોય અને આજે જે કોંગ્રેસ દ્વારા હળદળની નજીક સભા થઈ રહી છે ખેડૂત સભા એમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો ભાવને લઈને અવાજ ઉઠાવી રહ્યા છે ખેડૂતોનો મૂળ પ્રશ્ન શું છે ખેડૂતો સાથે સૌથી વધુ શોષણ થતું હોય એવો મુદ્દો એ ખેડૂત ના જે વિકાસ કરે એ નો અને અમારે કે ખેડૂત ને બધો કપાસ નો જે કાપ નાખી વધારે તો ઈદ અમાર થાય હોય ને ખેડૂત ને ભાવ નો પ્રશ્ન છે તેલ ના એક મગફળી ના તેલ ના ડબ્બા નો ભાવ અને મગફળી ના મણ નો ભાવ બત્રીસો એકવીસો અને ઓલી નો પાંત્રીસો પછી ઓલા શહેરમાં શહેરમાં જે બેનો શાકભાજી ખરીદતી હોય મોંઘો લાગતો હોય તો અમારા દસ હોય અમે મોકલાવી તો અમારા કિલો જાય એમને કિલો આવે વચમાં ચાલીસ રૂપિયા વધી ક્યાં જાય તમને શું હવે એ તો અમને નો ખબર હોય ને લઈ લેતા ક્યાં રીતે અહીંયા વ્યસ્તા હોય એ તો અમને નો ખબર હોય તમારા ગામમાં પાણીની કેવી વ્યવસ્થા છે પાણી નથી પાણી ની અમાર નથી બાર મહિના પછી પાણી તે દુ નથી આવતું જય પછી શિયાળુ પીત થાય એટલું પાણી છે ખેતરોમાં કૂવાઓમાં ના નથી એટલું જે રીતે અહીં જે ખેડૂતોની પત્ની છે એ રડી રહ્યા છે તેમના બાળકો છે એ લોકો રડી રહ્યા છે અને ખાસ કરીને સીધા આક્ષેપો તંત્રના ઉપર પણ મૂકવામાં આવ્યા છે કારણ કે ખેડૂતો છે એ લોકો અત્યારે હાલ પોતાની જે માંગણી છે તેમને ભાવ નથી મળતા તેમને જે પૈસા નથી મળતા એ જ વાત સરકારની સામે મૂકી રહ્યા હતા તે સમયે જે રીતે પોલીસનું વર્તન સામે આવ્યું છે એ જ વાતનો સખત વિરોધ છે એ પણ તે લોકો દ્વારા કરવામાં આવ્યો છે ખાસ કરીને એ લોકો એવું પણ કહ્યું છે કે દિવાળીનો તહેવાર હતો એ જ સમયે ઘરનો મોભી હાજર હાજર નતો તો તે લોકો માટે આ તહેવાર એ તહેવાર જેવું નતું લાગતું એવી પણ વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે એટલે ખાસ કરીને જે રીતે સમગ્ર બોટાદમાંથી અત્યારે હાલ પરિવારની વેદના સામે આવી રહી છે ખાસ કરીને ત્યાંના જે પરિવારના લોકો છે જે ખેડૂત અત્યારે હાલ જેલની અંદર છે એ પરિવારના લોકો પણ ક્યાંક ને ક્યાંક સીધા આક્ષેપો છે તે તંત્ર ઉપર મૂકી રહ્યા છે ને એવું કહી રહ્યા છે કે જ્યારે અમે લોકો અમારી માંગણી મૂકી રહ્યા છે તો શા માટે થઈને પોલીસ દ્વારા આવું વર્તન કરવામાં આવ્યું છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર